વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે વોટ માટે આપેલી ધમકીને કારણે કોંગ્રેસ એક્શન મોડમાં આવ્યું છે અને મધુ શ્રીવાસ્તવ અને આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઘોડિયાના ભાજપના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે મતદારોને વોટ આપવા માટેની ધમકી આપી છે અને કહ્યું હતું કે જે ભાજપને વોટ નહીં આપે તો તેને ઠેકાણે પાડી દઈશું.
ભાજપ ભાજપના બાહુબલી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ દ્વારા મતદારોને જાહેર ભાષણમાં ધમકાવવાના જાહેર થયેલા વીડિયો બાદ હવે કોંગ્રેસ એક્શનમાં આવ્યું છે. કોંગ્રેસે આ મામલે આચારસંહિતા ભંગની ફરિયાદ કરી છે. કોંગ્રેસના વડોદરાના ઉમેદવાર પ્રશાંત પટેલ આપની સાથે છે. પ્રશાંતભાઈ, જે રીતે મધુ શ્રીવાસ્તવ દ્વારા મતદારોને ધમકાવવામાં આવી રહ્યા છે, જાહેર સભામાં ખુલ્લી ધમકી આપવામાં આવી રહી છે, શું ફરિયાદ કરી છે આપે?
બાહુબલી ના કહેવાય આમાં, કારણ કે બાહુબલી હંમેશા લોકોના દુઃખ માટે ઊભો રહેનારો કહેવાય. લોકોને જ્યારે તકલીફ પડતી હોય તો કોઈની અમે લડવા માટે બાહુબલી કહેવાય. પણ મને એવું લાગે છે જે રીતે ધમકી આપી છે, જે રીતે ધમકી આપીને મતદાન માગવા જાય છે, એ એમની છબી બહાર આવી છે. અને આ છબી એકવાર નથી, વારંવાર આ રીતે આવે જ છે.
આ રીતે મતદારોને ધમકી આપી મતોનું ધ્રુવીકરણ કરવામાં આવી રહ્યું છે ભાજપ દ્વારા, આપ લાગે છે?
ધ્રુવીકરણ તો દેખાઈ રહ્યું છે, કારણ કે જે રીતે એક પાટીદાર સમાજ તરીકે કે પાટીદાર સમાજમાંથી આવું છું અને પાર્ટીએ મને ટિકિટ આપી તો બબ્બેથી ત્રણ ત્રણ પાટીદારો પાટીદારોને ફોર્મ ભરાવડાવ્યું છે, માઇનોરિટીને ફોર્મ ભરાવડાયા છે. એટલે ભાઈ પ્રશાંત પટેલ કે ને કોંગ્રેસ તરફી મતદાન ના થાય ને કોંગ્રેસના જે રીતે લોકોનો જનમત મળી રહ્યો છે, કારણ કે પાંચ વર્ષમાં માત્ર એમને વચનો આપ્યા છે. આજે ખેડૂતો દુઃખી છે, યુવાનો દુઃખી છે, નાનો નાનો વેપારી પણ દુઃખી છે, તમામ ક્ષેત્રે નિષ્ફળતા છે. એ નિષ્ફળતાનો કંઈક જગ્યાએ હારનો સામનો ના કરવો પડે એની માટે આવી રીતે ફોર્મ ભરાય છે.
પણ મધુ શ્રીવાસ્તવની ધમકી સામે તમે શું ફરિયાદ આપી છે આચારસંહિતા ભંગની?
આની સામે ફરિયાદ નોંધાવવાની છે. અમારા જે પ્રવક્તા છે એમને અમે કહી દીધું છે કે ભાઈ આમાં કાયદાકીય જે પણ હોય એ કરવું પડે, કારણ કે જ્યારે પણ ઇલેક્શન થતું હોય તો લોકશાહી ઢબે થવું જોઈએ. કારણ કે દેશને લોકશાહી માટે તો સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી, ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, મૌલાના આઝાદ, બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું. લોકશાહીમાં લોકો ભારત દેશમાં જીવી શકે. આ તમે લોકશાહીનો ભંગ કરી રહ્યા છે, કારણ કે ચૂંટણી કમિશનરે ચોખ્ખું કીધું છે કોઈ ચૂંટણીમાં તમે કેમ્પેનિંગ વખતે કોઈને લાલચ ના આપી શકો, કોઈને ધમકાઈને મત ના લઈ શકો. તો આ શું થયું? ભંગ કર્યો છે અમને.
તો માંગણી શું છે તમારી?
માંગણી એ છે કે ભાઈ આમાં કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવા કરવી પડે કરવી પડે.
જી, તો હતા વડોદરા કોંગ્રેસના જે ઉમેદવાર છે પ્રશાંત પટેલ, તેમનું કહેવું છે કે મધુ શ્રીવાસ્તવે આ રીતે વાણી વિલાસ કરીને મતદારોને જે રીતે ધમકી આપી છે તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને આ અંગે કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચને ફરિયાદ પણ આપી દેવામાં આવી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અમિત ઠાકોર, Mantavya ન્યૂઝ, વડોદરા.